જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. જો મિસા આગણે ઉઠી એને જો તૈયાર કરી દીધી.
છોટલી વાળી, છોટલી વાળી, છોટલી વાળી.
મિસા અહીં જતા
એ મમ્મી, એ મમ્મી,
સિज्जा હે સિज्જા, એ ફોન દેતી જા.
એ એ ફોન તો દે બા. એ મિસાબા,
જો આજ તો બધું કામ કરીને પરવારે ગયું તે હાહુ બે ફરિયામ બેઠી ને તડકો ને તો જે થયો બહુ.
તડકો નથી ને બહુ, નકર તો મુખડા કરમાઈ જાય.
આ નકર મુખડા કરમાઈ જાય, રૂપારી બહુ રહ્યું ને બે.
કંપનીની વસ્તુ છે, કંપનીની કે મિસા
એ અલી આવે વાંથી કામ કરો.
એ કઈ કરતી રોગે રોગે ખોટે ખોટ એ ખોટા બોલી નહીં હતા.
ઓહો હો, ઓહો હો,
ખોટે કોઈ ખોટે કોઈ
હાવી નો કરાય મિસા હો હાવ.
દેતા મને ફોન દેતા, મારે ફોન કરવો. હીરીબાને ફોન કરી દેતા.
એણી કરી દીધો.
એ હીરીબાને કરવો, હીરીબાને ફોન કરીએ. હા હા, બસ
આપ્યો. હાલો તો આપણે રીંગણા જોઈએ રીંગણીમાં.
રીંગણા જોઈએ હવે. હા,
હાલો અમે જાય રીંગણા ઉતારવા. કેટલા રીંગણા નીકળે. મિસાઈ લીધી હુંડલી, મેં લીધી કાથરોટ, કેટલાક ઉતારીએ. હાલો રીંગણા ઉતારે આવીએ.
હમ.
બે છોડવા રેગા તા વાઢવાના, તે વાઢેલા અટાણે તે પાછા રૂપારા કોરે જાય. આ કા હું રીંગણા ઉતાર જા રહ્યા રીંગણામાં. આમાં ઉતાર રીંગણા
નીચે ઉતારવા બેસી હાથ નાખી દીધો.
કીમાં એ તો ન કરે કોરી હે રૂપારી. ચડ્યા રીંગણા હે, રીંગણા ઉતાર. યા બે છોડવા છે ને રેગા તે દુ વાઢવાના. મિસા રીંગણા ઉતારવા માંડી. ચાલ આ એક વાઢ
કલટા કલટા જ ઉપાય છે.
ઈ મોટા મોટા જ ઉતારી છે, જે કાણ કા નહીં ઉતારે એને ખબર ન પડે ને.
એ કઈ કાસું નથી ઉપાય, પાકું નથી ખેડ્યું.
આ ખાય ને રીંગણા ઉતારે જ લેવા. આમાં નાખી દે નાના મોટા.
હમ.
પણ મિસા અમે જો રીંગણા ઉતાર લીધા મમ્મી દીકરી બે. મિસા તા જો ઢોરે ને એટલા રીંગણા ઉતર્યા.
નેચરલ સળગાઈ ગઈ.
કાચળ છલકાઈ ગઈ. મિસાની હુંડલી લેવી ઉપરથી નથી હુંડલી. હા લે ઢોરે. હાલો તો ઘેર જઈએ.
એકદમ ના હલકાઈ ગયા, ખબર નતા કેટલા છે.
હમ હાલો, રીંગણા ઉતારીને ઘેર પુગાવ્યું. બે ઓટા ઉપર મેં કાચરટ મુકાઈ દીધી ને મિસા અહીં હુંડલી મૂકી દીધી ને વીર ને આઈ દીકરો બે ઈંડો રહીશ કે. હા, વીર નો આજ રાખે ને હાથ દુખે તી
અરે આવું આવો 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 આવો.
ઠાકો દુખે.
હા,
હા, મિસા આ પાડે એટલે મિસા નો દુખે.
હા, એમાં હા માં દુખે તારા ક્યાં દુખે? આવશે. હા, આમ બે જાય એટલે ન દુખે. આપણે બે બે જાય એક એક સાઈડમાં. એ નાખી દે. હા, એ નાખી દે.
એ નાખી દ્યો.
આ કોરા એ નાખો ને, આ નાખો ને એટલે હાલ મિસા એ આ હેઠી બે આપણે બે.
કાલે જરાક હે ને, કાલે પપ્પા પપ્પા અમે હે ને મીરા ને તોરલ ને પાણી કરતા હતા, તે મીરા ગીરે ગઈ હતી અંદર ને તોરલ લે ગઈ હતી વાહે ધૈર્ય ને તે ઊભી રાખવા ગયો તે ડેલા ભટકાણો,
ડેરામાં ભટકાણો, હાથ ચીકાણો.
એટલે આ ઠાવકો ભટકાણો.
હા, અરે ડેલો ખડર થયો તો તારા જો કરે એટલે તારી કે કે મને નેટ લાગ્યું.
ગાજે પડ્યો તો.
મેં કીધું કે વીર તો લાગ્યું હો હાથમાં.
તાર હા હે ને, તારે આ નતું દુખતું, તારે આ એટલું દુખતું હતું.
તાર જરાક ઓલો માર દીધો જ ને ફુવારો.
ઈ આ આ ફાટકો તો આ હાથ. મેં કીધું કે વીર તારો હાથ ફાટકો તો કે ઈ નથી દુખતો, મને આંગળી જ દુખે ઈ કે, પણ ફાટકો ઈ મને ખબર ઈ કે હું આકો આડી ઊભી હતી ને આકો ન વહી જાય. જવાલી દેખાડવા ગઈ મિસા કે આ ફાટકો જા.
ઓ હા, તે જ દેખાય બાપી પાકી ની
ઈ જ ડેલો હતો.
ઈ હોતી હતી હાંજી
હે ન કઈ પાકલ પડી બાપી, કોઈ ભૂલતી ને જરાય.
ભૂલે કઈ નઈ હો.
હા,
એ તરત ના મૂકેલી હતી, બાકી જાત
ના એનો હાથ દુખે મારા બાપ જતા મારી માં.
જોતા ઈ આવે તી.
ને એક આંગળીમાં હોજું છે જરાક.
હા, એ આંગળીમાં તો હાંજી દેખાતું હતું કે લઈ ગયું લોહી મરે ગયા તા હાંજી.
હમ એ ગાંઠમાં ઓલું છે ને.
હાલો તો એક એક ધંધો કરીએ.
લે આની આંગળી દુખે માં.
આમાં આમાં તારી દુખે ઓય માર ફોક મારતા
પોતાને જ બહાર વેણતી એની.
જરાક એક સાહણી આવી તા ખરી એવું ની એવી વાંધો નહીં આવે એવું. જ્યાં ચણા હીકવા લ્યો ભીખવા તો વેલા વેલા ભાગે આવ્યા. લે આ રિક્ષા કેવી આવે? ઓલા છોકરા ઈ બે મિસાન બે રમે ન્યા. કાં હે કે ઈ જાહે અમાર્યું કાં હે અમે? ઓહો, ટેબલ તે તમે ત્યાં ખેતર વા હાથી આંકવા ગાતા હતી.
આ કાં ભટકે ગયું તમે રસ્તામાં?
ઉતરી જવાય.
આ તો ગેમ જીતશે યાર.
જે ઠીક લાગે એ ના હાલે. બોલ બોલ.
હા, ટેબલ લીધું ને યાર. વાહ.
ઘણા કઈ કબાટું નતા એના કઈ કારણ ના મીઠાપુર મોકલ્યા.
મિસા કાં આવ્યું? મિસા કાં હે વીર? ઓહો વાહ,
કેવું ને
નહીં આવે બરોબર સારું લાગે.
કેવું હે?
લાગે બરોબર.
સાફે કરવા માંડ્યા પરભાર પરભાર. કાં કરો તમે બે?
બરાબર.
મિસા કાં કરો? વાહ વાહ,
અમે મેં મૂકી લેવા.
કાં હે મિસા? વાહ વાહ,
વજન વાળું
વજન વાળીનું હે તો.
એ એવું ના
જરીક સાફ કરવાનું.
તો મેં તમને કીધું કે સાફ કર દા, તમે કીધું કે હું ફેંકું.
રાખવાનું કયા છે?
જ્યાં અંદર બાકી છે.
અંદર બાકી હે. આમાં આકોરા અહીં હું આવી ગયો ને આ ગોલાઈ હે, એનો કાં મતલબ?
હા, અહીં હાંભો બેહવાનું હોય ને એટલે આ કોઈ જાવ નીકળતો હોય ને એને ખબર ન હોય ને કે આને દિવાલ ભરું રાખવું હોય.
એટલે જ કા કે આ હું આગળ જો કે આ આવ્યું છે, આના જેવી ગોલાઈ ને. મીના સાવીઓ મૂકે દેખાતું. હા, ટેબલ ની જગ્યાએ રેગું ઘટતું તો એક નો આ ખૂણો ખાલી રહેતો હતો નો,
હા, ખાલી રહેતો.
ખૂણો ખાલી ન રહે.
એકય ખૂણા ખાલી ન રહેવા જોઈએ, નકર ન્યા વાલી એની ટીપાઈ રહેતી. આ બધે ઉખેર મારા કર્યા પછી ટીપાઈ નીકળે ગઈ. કેવાનો અવાજ આવે ઈ?
એ જોવે એટલે ખાનું હે.
હા, ઉપર અડ્યા નવો નવો.
ઓહો, ઓલી જો અંદર ગીરે જા મિસા, અંદર ગીરે જા, અંદર બેસી જા.
આ બે જા, આ બે જા, આ બે જા, આ ના, આ ના બે જા.
આ બે જા.
ઓહો,
આ અંદર આવી જાય તું.
હા,
એ જા જા જા.
આ બે જાય, અંદર બે જાય.
ન્યાય બેસી જાય આગળ.
જોવે તો ઢીંઢી પર એ બરો ધીરે ધીરે એવડે જાવ.
એમ ન જાઉં સંપલ.
જાય સંપલ ઉતાર, સંપલ ઉતાર.
એ અંદર વહી જા, તાર લે લે માં અંદર.
ઓહો, હે અંદર વાહ.
હા, હજી હજી આવી જા. હા, એ બંધ કરી દે, પલોઠી વાળી દે.
ઓલું વાલે ઓલું
એ
એ જાય તમારી.
મગો
પૂરે દ્યો મિસાની.
એવડી ખબર પડી ગઈ.
અહીંયા બંધ.
હાલો હાલો. કાલે જીરું વાવેલું એ આજે એને પાછું સારવાનું કામ ચાલુ હે કે આ ડાઠા હે ના ખાઈ નોખા પડે જાય. મીસા ઉડાડે, મીસા ઉડાડવું ને તો જોતાઈ એ એમાં જીરું હે હજે.
નો કર નો એવું તો કરવું જ જોઈએ.
ના પાડીએ એ બહુ કરવું જોઈએ મીસાની. હા, ઉડાડ માય.
બાવરાને ડરતા હતા. આપણે જોયું ને બાબરો કેમ કરતો હતો.
એક ફેર ઝીણી સારી જારી સારી હું, એક ફેર જાડી સારી જારી સારી હું. એમ જો કઈ નોખું પડે જાય તો કાલે વાવલે વાવલે નોખું પાડ્યું, આજે સારે સારે નોખું પાડવું. ઠીક, પણ આમાં ફેર પડે જાય. મિસા ઈ કરમાન દીકરા કઈ મિસા ઈ કરો. મિસા જીરું હે પણ ઢોરવું ને તો ઢોરવું ને અરે માં ઢોરે નાખ્યું. જીરું જોવાનું ચાલુ છે હજે તો, હજે તો અડધું થયું હમું, હજે અડધું બાકી છે. હેવી કાલે મારા ફુયામાંથી દાઠી વીણે અને મારે જાવું ગદમ વાઢવા, લીલું વાઢવા. મિસા જા રમે નથી આના કરે કામ કરતી હોય કામ હે. હા, મારા ફોઈને ફોની રમે મિસા. જો વીર તો ડેલા ન્યા જાઉં, વીર ડેલા બારે બારે રમે. મારે જાવું એ વાઢવા, ત્યાલો હું વાટતી આવા ટાણા હર. હા, તું જા, હું વાઢવા જા. ભલે હું આ હાલ આવ, હાલ હાલ. મીસાની એકલીને જાતા બર પડે. હા, કામ હા જો અહીં જો આ રમે. જો તું તું આ ઉભે ને જો તો હું વાટતી આવ. હાલ કઈ જો આ બધા રમે. ભાઈ ની બરકે મીસા. કામ હે મીસા? જવાય નહીં ન્યા હો. ચાલ બધા છોકરા રમે. હા, એ હું વાટતી આવા નક મારથી જાય મોડું. આ ચર ઊંઢા નો જીરા ને વાહે ઉતા ના ટણા સુધી ઇન્ડિયન ઉતા હોય તોય રેગું. હાલો કે હું ને મીસા બે જઈએ ટાણે હિંગો અપડાવવા. એટલો બધો લીધું પટ્ટી લાકડાની, અપડાય તો થયું કેટલું કપડાવ્યું, એમાં ઊંસિયું બહુ હે તે અપડાય હે તો અપડાય હું ટાણે થોડી ખીંગું. માં આવે હિંગો અપડાવવા? માને તો આવતા હિંગો અપડાવવા આવતા અહીં માં આવ્યો. આ એટલું ઉસ્યું હે દેખાય ઠાક્યું હે, અપડાય થાય આમાં.